માનકુવાના વેપારી પર લૂંટના ઈરાદે હિંસક હુમલો, દેકારો થતા હુમલાખોરો ભાગી છૂટ્યા.
માનકુવા બસ સ્ટેન્ડ પાસે ન્યૂ પટેલ આઈસ કેન્ડીના નામે આઈસ્ક્રીમનું વેચાણ કરતા પચીસ વર્ષીય સંજય નૌતમ વરસાણી શુક્રવારે રાત્રે આઠ વાગે ભારાસર ગામે દોઢ લાખની રોકડ રકમ લઈ જતા ત્યારે વેપારી પર લૂંટના ઈરાદે છરી વડે ઘાતક હુમલો થતા ચકચાર મચી ગઈ છે. ઘાયલ યુવકને ભુજની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયો છે. માનકુવા બસ સ્ટેન્ડ પાસે ન્યૂ પટેલ આઈસ કેન્ડીના નામે આઈસ્ક્રીમનું વેચાણ કરતા પચીસ વર્ષીય સંજય નૌતમ વરસાણી પર આ હુમલો થયો હતો. વકરાના ચાલીસ હજાર અને પિતાજીએ કાઉન્ટરમાં રાખેલા એક પોઈન્ટ દસ લાખની રોકડ મળી કુલ દોઢ લાખની કેશ લઈ સંજય મોટરસાયકલ પર ભારાસર આવી રહ્યો હતો. સંજયે ભારાસર કુમાર પ્રાથમિક શાળાની બાજુમાંથી ઘર તરફની ગલીમાં તેની મોટરસાયકલ વાળી કે સાંકડી ગલીમાં સામેથી અજાણ્યા પલ્સર બાઇક ચાલકે ફિલ્મી ઢબે આગળ આવી તેને અટકાવી દીધો હતો. સંજય કંઈ સમજે તે પહેલાં બે અજાણ્યા યુવકો દોડતા દોડતા છરી સાથે તેના પર ઘસી ગયા હતા. એક જણે છરી સીધી સંજયના ગળા પર રાખી દઈ જે કંઈ હોય તે આપી દેવા હુકમ કર્યો હતો. બીજાએ સંજય પાસે રહેલો રોકડ ભરેલો થેલો ઝૂંટવા પ્રયાસ કર્યો હતો. સંજયે પ્રતિકાર કરતા જ બંને જણ તેના પર છરી વડે તૂટી પડ્યા હતા. બેઉ જણે સંજયના બંને હાથ, પેટ અને પગમાં છરીઓના ઘા ઝીકી દીધા હતા. હુમલાના પગલે સંજયે બૂમાબૂમ કરતા આરોપીઓ તેની પાસે રહેલા બે મોબાઈલ ફોન અને રોકડ ભરેલો થેલો લીધા વગર જ નાસી છૂટ્યા હતા. લોહી લુહાણ હાલતમાં ઘરે પહોંચેલા સંજયને તેના પરિવારજનોએ તુરંત જ ભુજની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડ્યો હતો. બનાવની ગંભીરતાને પારખીને પશ્ચિમ કચ્છ એસપી સૌરભ તોલંબિયા સહિતનો કાફલો બનાવ સ્થળે દોડી ગયો હતો અને એસપીએ આરોપીઓને તાકીદે ઝડપી લેવા માનકુવા પોલીસને તાકીદ કરી છે.
મા motor driving school, safe and sure driving. Four wheeler driving માત્ર રૂપિયા બે હજાર પાંચસોમાં. એક સાથે ચાર વ્યક્તિ એડમિશન લેતો વ્યક્તિ દીઠ રૂપિયા બે હજાર બસો. દરરોજના પાંચ કિલોમીટર તથા કુલ એકસો પચીસ કિલોમીટરની તાલીમ. ટુ વ્હીલર ડ્રાઇવિંગ માત્ર રૂપિયા એક હજાર પાંચસોમાં. દરરોજના પાંચ કિલોમીટર તથા કુલ પચાસ કિલોમીટરની તાલીમ. ટુ વ્હીલર અને ફોર વ્હીલર સાથે શીખનારને ખાસ ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. મહિલાઓને ડ્રાઇવિંગ શીખવાડવા માટે મહિલા ઇન્સ્ટ્રક્ટર.
મા મોટર ડ્રાઇવિંગ સ્કૂલ, Maa Ashapura News, એક આઈ એપાર્ટમેન્ટ, એચડીએફસી બેંક પાસે, જ્યુબિલી સર્કલ નજીક, ભુજ, કચ્છ. સંપર્ક સત્તાણું બસો બાવન જીરો એકસઠ ત્રેવીસ, સત્તાણું બસો બાવન જીરો એકસઠ ચોવીસ, સત્તાણું બસો બાવન જીરો એકસઠ એકત્રીસ.